ગાંધીધામમા ખુલ્લે આમ વેચાતો દારૂ અને અસામાજિક પ્રવૃત્તિ રોકવા કોંગ્રેસના યુવા નેતાની રજૂઆત. એસપી શ્રી પૂર્વ કચ્છ અને મામલતદાર શ્રી ગાંધીધામને ખુલ્લે આમ વેચતા દારૂ અને થતી અસામાજિક પ્રવૃત્તિને 7 દિવસની અંદર સંપૂર્ણપણે રોકવામાં આવે અને કાયદો વ્યવસ્થાના ખુલ્લે આમ ધજાગરા ઉડી રહ્યા હોય તેવું નરી આંખે દેખાય છે. આ દારૂના દૂષણને રોકવામાં નહીં આવે તો ઉપવાસ પર બેસવાનું જણાવી અસામાજિક તત્વો વિરુદ્ધ ધાક બેસાડતી કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર આપી કચ્છ કોંગ્રેસના યુવા નેતા માતંગ નિતેશ પી લાલણે રજૂઆત કરી હતી. સાથે પ્રશાંત મહેશ્વરી, રોહિત રાજપૂત, જસુભાઈ આહિર, ઇમરાન માંજોઠી, શંકરભાઈ સંજોટ, ગોપાલભાઈ સોંધમ, રાજેશભાઈ લાલન, જયેશ થારુ, સાહિલ સુંઢા સહિતના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. એસપી સાહેબશ્રી ગાંધીધામ પૂર્વ કચ્છ, મામલતદાર સાહેબશ્રી ગાંધીધામ પૂર્વ કચ્છને આવેદન આપી જણાવાયું છે કે પૂર્વ કચ્છ જિલ્લામાં દિવસ રાત અસામાજિક પ્રવૃત્તિઓનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. ખુલ્લેઆમ વહેંચતા નશીલા પદાર્થના રવાડે ચડી યુવાનો બરબાદ થઈ રહ્યા છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો પણ ખૂબ વધી રહ્યા છે. નશાની લતટેવના કારણે યુવાનો પોતાનું મહામૂલ્ય જીવન ખતમ કરી રહ્યા છે, જેનાથી પરિવારને ખૂબ મોટો નુકસાન થઈ રહ્યો છે. સભ્ય સમાજને ન શોભે તેવા શરમજનક બનાવો મહિલાઓ સાથે બની રહ્યા છે. જિલ્લામાં નશીલા પદાર્થોનો ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યો છે, જેના પર પોલીસ તંત્રની મીઠી નજર હોય એવું પ્રતીત થાય છે અને કાયદા વ્યવસ્થાની ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા હોય તેવું નરી આંખે દેખાય છે. અમારી રજૂઆતને ગંભીરતાથી લઈ અસામાજિક તત્વો વિરુદ્ધ ધાક બેસાડતી કાર્યવાહી કરવા વિનંતી છે તેવું જણાવી 7 દિવસની અંદર સંપૂર્ણ નશાબંધીની કડકમાં કડક અમલવારી કરાવો તેવી વિનંતી છે, અન્યથા આપ સાહેબશ્રીની કચેરી સામે ઉપવાસ પર બેસીશું, જેની તમામ જવાબદારી પોલીસ પ્રશાસનની રહેશે. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
આજરોજ અમે એસપી સાહેબની કચેરી ખાતે ઉપસ્થિત થયા છીએ. સંદર્ભે કે અત્યારે ગાંધીધામ અને પૂર્વ કચ્છ જિલ્લામાં બેફામ વેચાતા દારૂના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો છે અને આ ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો બી ખૂબ વધી રહ્યા છે. સમાજમાં ખૂબ યુવાનો પોતાનું જીવન મહામૂલ્ય જીવન બી ખોવાઈ રહ્યા છે નશાને લતના કારણે. એટલે આજે એસપી સાહેબ શ્રીની કચેરીએ અમે પીઆઈ ચુડાસમા સાહેબને આવેદનપત્ર આપી ફરિયાદ કરી છે કે સાહેબ, અહીંયા જે ગાંધીધામ પૂર્વ કચ્છ જિલ્લામાં બેફામ દારૂનું વેચાણ થઈ રહ્યું છે તે રોકવા બાબતે આપ 7 દિવસનો એમને સમયના અમે આપેલું છે કે 7 દિવસની અંદર તમામ આ નશાખોરી ને અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહ્યો છે તેને રોકવામાં આવે, અન્યથા અમે એસપી કચેરી ઓફિસ બારે ઉપવાસ પર ઉતરશું એવી અમે સાહેબશ્રીને રજૂઆત કરી છે. અને હવે આવનારો સમય અમે જોઈએ, કારણ કે જે આ વ્યસન છે, દૂષણ છે દારૂનું, એ ઘણા બધાના ઘરો રજાડી રહ્યું છે, ઘણા બધા લોકોના પરિવારને ખૂબ મોટો નુકસાન કરી રહ્યો છે. એ સંદર્ભે આજે અમે રજૂઆત કરી છે અને અમને આશા છે કે કાયદા વ્યવસ્થાની પોલીસ અસામાજિક તત્વોને ભાન કરાવશે અને આ અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે એને રોકવામાં સફળ રહેશે એવી અમને આશા છે. હમણાં અહીંયા મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબશ્રીને અત્યારે આવેદનપત્ર આપ્યું છે, જે ગાંધીધામમાં વધતા, પૂર્વ કચ્છ જિલ્લામાં વધતા દૂષણ સંદર્ભે અમારી વાત સરકારશ્રીમાં પહોંચાડે એ બાબતે રજૂઆત કરી છે. કારણ કે નશાખોરીના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો છે, ઘણા બધા પરિવારો ખૂબ મોટું નુકસાન ભોગવી રહ્યા છે, પરિણામે એનો ભોગ અંતે એના બાળકો બને છે. એટલે એ બાબતે અમે અહીંયા મામલતદારશ્રીને આજે રજૂઆત કરી છે ને પોલીસ પ્રશાસનને પણ રજૂઆત કરી છે કે આવનારા સમયમાં 7 દિવસની અંદર જો નશાબંધી કડક અમલવારી કરવામાં નહીં આવે તો અમે ચોક્કસ ઉપવાસ પર ઉતરીશું અને એની સંપૂર્ણ જવાબદારી પોલીસ પ્રશાસનની રહેશે એવી અમે ત્યાં રજૂઆત બી કરી છે. અને અમને પૂરો ભરોસો આપે પ્રશાસન કે 7 દિવસની અંદર તમામ અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવશે, અન્યથા ગાંધી ચિંધ્યા માર્ગ હજી આજે તો અમે જૂજ લોકો આવ્યા છીએ, પણ આવનાર સમયમાં હજી જ મોટા આંદોલન કરશું જો નશાબંધી અને બંધ હશે તો અમે જનતા રેડ પણ કરીશું. આ બાબતે અમે રજૂઆત કરી છે આ બધી બાબતો સાથે અને અમને પ્રશાસન દ્વારા પોઝિટિવ જવાબ આપવામાં આવ્યો છે કે અમે તમામ કાર્યવાહી તાત્કાલિક કરશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।